તો આ મેળામાં એક નવી રાઈડ આવી ગઈ છે, ઉલટી પુલટી રાઈડ. અને ઉપર તો લખ્યું છે સુનામી રાઈડ. મેક્સિમમ લગભગ 100 રૂપિયા ભાવ હશે, એથી વધારે ભાવ તો હું નથી માનતો કે હોઈ શકે. 5 મોટા ચકડોળ છે અને 5 હોડકા છે અને સાથે સાથે જે બ્રેકડાન્સ છે ને એ પણ 5 છે આ મેળામાં. તો મિત્રો, જન્માષ્ટમી આવી ગઈ છે અને ચારેય બાજુ મેળાનો માહોલ છે. એવામાં અમારા સુરેન્દ્રનગરનો મેળો બની રહ્યો છે અને આ વખતે એક ચેન્જ છે. જે લોકેશન પહેલાં હતું, જે મેળાના મેદાનમાં જે મેળો થતો હતો, આજથી વર્ષો પહેલાં, ઘણા વર્ષોથી મેળાના મેદાનમાં મેળો થતો હતો, એ ચેન્જ કરીને હવે MP Shah arts and science કોલેજમાં મેળો થવા જઈ રહ્યો છે. અને એ મેળો કેવી જગ્યામાં થશે, જગ્યા કેવડી છે, એ આપણે બધું જ આ વિડીયોમાં લેવાનું છે. અને ચકડોળની પ્રાઇસ શું હશે એ પણ આ વિડીયોમાં લેવાનું છે. તમે જોઈ શકો છો કે અત્યારે જો ઘણું બધું કામ ચાલુ થઈ ગયું છે અને હવે બસ ગણતરીના દિવસોમાં જ આ મેળો ચાલુ થવાનો છે. જન્માષ્ટમીને હવે 3થી 4 દિવસની જ વાર છે. તો આગળ આગળ આ વિડીયોમાં બની રહો, હું તમને બતાવીશ અને અપડેટ આપીશ કે મેળો કેવો થવા જઈ રહ્યો છે અને શું શું મેળામાં અત્યારે નવા નવા કઈ રાઇડ્સો આવી છે અને પ્રાઇસ કેટલા છે. તો આ વખતે મિત્રો આજે મેળો સુરેન્દ્રનગરમાં આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં થવા જઈ રહ્યો છે. એ ગ્રાઉન્ડ લગભગ મેળાના મેદાનથી થોડુંક મોટું છે અને એમાં લગભગ રાઇડ્સની વાત કરીએ ને તો જો 5 તો આવા હોડકા છે અને આવા જે ચકડોળ છે એ 5 મોટા ચકડોળ છે. જો 3 તો આ તમને ચકડોળ દેખાશે, એક આ હોડકું છે અને આગળ જોઈએ તો આગળ એક ચકડોળ છે અને એક આ બાજુ ચકડોળ છે. તો મિત્રો જો અત્યારે આ મેદાનમાં સરસ મજાની બધી તૈયારી ચાલુ છે અને આ તમે જુઓ છો એ છે નવી રાઈડ, જે અગાઉ જૂના મેળામાં હતી, પણ જો અત્યારે આ બધું જ એક સામે મોટું ચકડોળ છે અને અત્યારે ચાલુ છે અત્યારે. અને આ છે ટોરા ટોરાવાળી રાઈડ અને આ છે આ મેળાનું સૌથી મોટું હોડકું, જેમાં લગભગ હું માનું ત્યાં સુધી 300-400 જણાની કેપેસિટી તો હશે જ તે બેસવાની. અને આ બાજુ બીજી ઘણી બધી રાઈડો છે, એનું હજી બધું બાંધકામ ને એ બધું ચાલુ છે અને સરસ મજાનું બાંધકામ ચાલુ છે. હવે ગણતરીના દિવસો જ રહ્યા છે, તો આપણે આગળ આગળ જોઈએ કે કેટલું પબ્લિકની વ્યવસ્થા છે અને કેટલું કામ બાકી છે. આ મેળામાં એક તદ્દન નવી રાઈડ આવી ગઈ છે, એ પણ આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. સરસ મજાની રાઈડ છે. તો મિત્રો, આ મારી પાછળ જે તમને દેખાઈ રહ્યું છે એ ત્રિકોણીયું ચકડોળ. આપણને હવે એનું નામ તો નથી ખબર, આ ત્રિકોણીયું ચકડોળ કહેવાય કે શું કહેવાય, પણ આ જે રાઈડ છે ને આ ત્રિકોણીય ચકડોળવાળી, એ 2 રાઈડ છે આ મેળામાં. અને બીજી કદાચ જગ્યા છે તો નવી નાખે તો ખબર નહીં, પણ અત્યારે તો કંઈ દેખાતું નથી.
અત્યારે બે રાઈડ છે મોટા 5 ચકડોળ સાથે, આ પણ બે રાઈડ છે. અને હજી આ બાજુ તે પાછળ નાની નાની રાઇડ્સ હોય છે, રેલગાડી છે, ડ્રેગન ટ્રેન છે અને એ બધી રાઇડ્સ હોય છે. અને એ બધું પણ આપણે આગળ આગળ આપણે વિડીયોમાં જોઈએ. જો આ બાજુ બધા સ્ટોલ છે, આઈસ્ક્રીમ સ્ટોલ છે અને પાછળ બીજા પણ ઘણા બધા સ્ટોલ છે. એ પણ હજી બધું અંડર મેન્ટેનન્સ જ છે, બધે બધું હજી મેન્ટેનન્સ થઈ રહ્યું છે અને બધે બધું કામ ચાલુ છે. તો આગળ આગળ આપણે વિડીયોમાં જોઈએ કે હજી કઈ રીતનું કામ છે અને શું બાકી છે અને પ્રાઇસ શું છે બધી રાઇડ્સની. જો આ બાજુ તમે જુઓ તો એક સરસ મજાની ડ્રેગન ટ્રેનવાળી રાઈડ છે અને પાછળ બધા જ મોટા ચકડોળો દેખાય છે. આ ચાર ચકડોળો, 1, 2, 3 ને પાછળ જીવ એ ચાર ચકડોળ છે, એ બધા તૈયાર થઈ ગયા છે. અને જે આ એક મોટું ચકડોળ છે એ હજી અડધું તૈયાર થયું છે, આમાં પાલખી ને એવું બધું લગાવવાનું બાકી છે. અને બીજી બાજુ તમે જુઓ તો આ બાજુ બધી જ તે નાના છોકરાની રાઇડ્સો આવશે અને આ જે સામે દેખાય છે એ બધા સ્ટોલ છે. અહીંયા બધા છે આઈસ્ક્રીમ સ્ટોલ અને જો અહીંથી આ બધા સ્ટોલ ચાલુ થાય એ રમકડાના હશે, ખાણીપીણીના હશે, એ આપણને નથી ખબર. અને અહીંથી છેક ફરતા ફરતા બધા સ્ટોલ છે અને આગળ છે સ્ટોલનું બુકિંગ ચાલુ છે. અને અહીંયા જો બધી આ નાની નાની નાના છોકરાની રાઇડ્સો બધી મને લાગે છે કે અહીંયા થશે. અને હવે હું તમને આગળ એક નવી સરસ મજાની રાઇડ્સ બતાવીશ, તો એ પણ સરસ મજાની રાઇડ છે, જોવા જેવી રાઇડ છે. મિત્રો, હું જે નવી રાઇડ્સની વાત કરતો હતો એ આ છે મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ રાઇડ છે સુનામી રાઇડ. હવે આ રાઇડ કેવી રીતે કામ કરે છે એ તમે જુઓ કે ઉપર જઈને આમ ઉલટા ફુલટી થઈ જાય તો એક રીતે આને છે ને ઉલટી ફુલટી રાઇડ એ કહી શકાય. તો આ એક આ મેળામાં એક નવી રાઇડ આવી ગઈ છે, ઉલટી ફુલટી રાઇડ. અને ઉપર તો લખ્યું છે સુનામી રાઇડ. હવે પાછળ છે બ્રેક ડાન્સ, એટલે બ્રેક ડાન્સ લગભગ 5 છે અને રાઇડ્સ નવી આવી ગઈ છે, સરસ મજાની રાઇડ છે. તો હવે જોઈએ કે આ રાઇડ્સ આ મેળામાં કેવી ધૂમ મચાવે છે. તો પ્રાઇઝ રહેશે લગભગ 100 રૂપિયાની આજુબાજુ તો બધી રાઇડ્સમાં હશે જ તે. 100 રૂપિયાથી નીચે કદાચ હોય તો નાના છોકરાની રાઇડ્સમાં હશે, પણ 70થી 100 રૂપિયાની આજુબાજુ તો બધી રાઇડ્સમાં ભાવ હશે. એટલે એ ભાવ ચાલીને જ તમારે ચાલવું અને મેળામાં તમને બધી રાઇડ્સનો આનંદ માણવા તો જરૂર મળશે. મેક્સિમમ લગભગ 100 રૂપિયા ભાવ હશે, એથી વધારે ભાવ તો હું નથી માનતો કે હોઈ શકે. કદાચ હોય તો ખબર નહીં, પણ મેક્સિમમ 100 રૂપિયા પકડીને તો તમારે ભાવ ચાલુ જ પડશે.
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું એમ surendranagar MP Shah arts and science કોલેજમાં સરસ મજાની મેળાની તૈયારીઓ ચાલુ છે. જન્માષ્ટમીના હવે બસ ગણતરીના 3-4 દિવસો બાકી રહ્યા છે અને લગભગ 75% કામ આ મેળાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે 2-3 રાઇડ્સો જ છે જે બાકી છે. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો અને આવી જાઓ તમે પણ મેળાની મજા માણવા. તો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.